નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર એક છે મિત્રો, તેમાં પિલો નંબર બારથી લઈને મિત્રો વીસ સુધી વકલ સારા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો પાછળમાં થોડાક છૂટા છૂટા વકલ છે. અને પાલની વાત કરું તો આજે દસથી બાર પાલ જોવા મળી રહ્યા છે. આજે પાલમાં થોડીક સારી આવક જોવા મળી રહી છે. અને ડૂમ નંબર બે તો મિત્રો આ સાઈડ તો હવે ખાલી જ છે, જોઈ શકો છો, એ વકલ પેન્ડિંગ છે. હવે મિત્રો ડૂમ નંબર ત્રણમાં જ મગફળી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં પિલો નંબર વીસથી લેવામાં આવશે ડૂમ નંબર ત્રણમાં. જો મિત્રો વેપારી ભાઈ આવી ગયા છે, મગફળી જોવા મળ્યા છે મિત્રો, કેવી ક્વોલિટીની મગફળી છે. અને ઓપ્શનર ભાઈ આવી ગયા છે, જો અહીંયા બેઠા છે. તો હાલ મિત્રો હરાજીનું કામકાજ બસ એક બે મિનિટમાં ચાલુ થાય છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે.
હાલો ભાઈ આવો, જય જલારામ.
સાડા અગિયારસો મજૂરના ડબલા હે પોણા બારસો, બારસો બારસો
સાડા અગિયારસો લખી લ્યો. મગજના ડબલા કરો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાર છત્રીસમાં ભરતમાં
બારસો ને છત્રીસ, બારસો ને છત્રીસ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે મિત્રો, વજનમાં સારી ક્વોલિટી છે. બારસો ને છત્રીસ, અમુક દાણા ભર ક્વોલિટી છે, બારસો છત્રીસ. જો મિત્રો આના અગિયારસો રૂપિયા. આ ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ ક્વોલિટી છે, અગિયારસો રૂપિયાના.
અને બાર ગુણીના અગિયાર.
સાડા અગિયારસો લઈ જાતો
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ડંક મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે.
ન્યાય હોય ને સુલતાનપુર, અમારા પરિવાર બધા થાય ને કે નહીં નો થાય કાકા.
બેના ચાર થયા. હા, સાડા સાડા અગિયાર
વાહે ખાલી અમારે એની એકની જ જરૂર છે, બીજી કઈ જરૂર એને રાખવો જ પડે આમ તો.
આપણો માલ સાડા અગિયાર.
અગિયારો અગિયારો તમારા ક્યાં આવે છે? તમારા ક્યાં આવે? તમારા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અગિયાર છત્રીસ લખી લ્યો.
અગિયારસો ને છત્રીસ, અગિયારસો ને છત્રીસ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં થોડીક મીડિયમ છે ને અમુક મિત્રો ખોખામાં ડંખ જોવા મળી રહ્યો છે.
પાંચ,
હમ
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ છવ્વીસ લખી ગયો. કલર કરજો આને પોમતા.
બારસો ને છવ્વીસ ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં સારી છે. બારસો ને છવ્વીસ ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છવ્વીસ ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે ક્વોલિટી માલ છે તેના બારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.